વાંકાનેરના કેરાળા ગામે દસ વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરતા સૈયદ બાપુ ફિરોજભાઈ કાદરીનો પર્દાફાશ કરતી વિજ્ઞાન જાથા. વાંકાનેરમાં ભારત જન વિજ્ઞાન જાથાનો દરોડો, મહિલા સાથે છેતરપિંડીનો પર્દાફાશ કરાયો. વાંકાનેર તાલુકાના કેરાળા ગામે ઘરમાં જોવાની પ્રવૃત્તિ કરતા મુંજાવર બાપુ સૈયદ ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી છેલ્લા દસ વર્ષથી દોરા ધાગા, ઇલમના ધતિંગ કરનાર બાપુ વિજ્ઞાન જાથાનો એક હજાર બસો ત્રેસઠમો સફળ પર્દાફાશ કરાયો છે. મૂળ અમદાવાદનો વતની બાપુ સૈયદ ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી નામનો ઈસમ વાંકાનેર તાલુકાના કેરાળા ગામે રહી છેલ્લા દસ વર્ષથી દુઃખ દર્દ મટાડવાના ધતિંગ કરતો હતો અને ઘરમાં પીરના નામે જોવાની ધતિંગ લીલા કરતો હતો. જે આરોપી પતિ પત્નીના ઝઘડામાં ફોટો પર વિધિ વિધાન કરી, ડાકણ, ચુડેલનો આરોપ મૂકી અંદરોઅંદર ઝઘડો કરાવતો હતો. માનસિક બીમારીનો ઉપચાર તેમજ તાવીજ દોરા માટે એક હજાર એકસો રૂપિયા જેવી રકમ પડાવતો હોવાનું વિજ્ઞાન જાથાની ટીમને જાણવા મળ્યું હતું, જેને પગલે આજે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાની ટીમે સ્થળ પર પહોંચી પોલીસને સાથે રાખી ધતિંગનો પર્દાફાશ કર્યો હતો. વિજ્ઞાન જાથાની ટીમે આજે એક હજાર બસો ત્રેસઠમો સફળ પર્દાફાશ કર્યો હતો. વાંકાનેર સિટી પોલીસ ટીમને સાથે રાખી વિજ્ઞાન જાથા ટીમે સફળ ઓપરેશન પાર પાડ્યું હતું અને લોકોને આવા દોરા ધાગાના ધતિંગ સામે જાગૃત બનવા અને વૈજ્ઞાનિક અભિગમ કેળવવા માટે અપીલ કરી હતી.